રાજકોટ રાજકોટ જામનગર હાઈવે રાજકોટ જામનગર હાઈવે દારૂની બોટલી છે દેશી દારૂની બોટલી છે ગુજરાત રાજ્યમાં પોલીસ ના અંદરમાં ધંધો હલે છે આનો આપણે નાશ કરશું બોટલી લીધાના પાંચ મિનિટની અંદર પીસીઆર વાઘ અમારી ગાડીની પાછળ અને એને જેમ કે જાણ હોય એના સ્વરક્ષણ હોય રાજકોટ જિલ્લાનું ભડતરી તાલુકાનું ગામ ગામે દેશી દારૂનો ધંધો દારૂ તો અમે બતાવવા માટે લીધું હતું હવે આપણે વિડીયો સ્ટોપ કરશું આપણી ગાડીમાં બેસશું કારણ કે આપણને અહીંયા ફોરો ખતરો ફીલ થાય છે તો તમે પોલીસ તંત્રની આડમાં દેશી દારૂનો ધંધો અને વિડીયો ચાલુ